બળદિયા ખાતે રામદેવપીરના આખ્યાન પ્રસંગ ઉજવાયું. શ્રી ગુરુ ગરવા બ્રાહ્મણ સમાજ મહિલા મંડળ દ્વારા શ્રી રાધેશ્યામ રામામંડળ રામદેવપીરના આખ્યાનનું આયોજન કરવામાં આવેલ હતું. આ પ્રસંગે રામામંડળ દ્વારા નાટક સ્વરૂપે રામદેવપીર દાદાના જીવન ચરિત્ર ઉપર આખ્યાન તરીકે ખૂબ જ સુંદર રીતે રજૂઆત કરવામાં આવેલી હતી. આ આખ્યાન જોવા માટે મોટા પ્રમાણમાં લોકો ઉમટી પડ્યા હતા અને આવા સુંદર આયોજન બદલ મહિલા મંડળની ખૂબ જ પ્રશંસા કરી ધન્યવાદ આપવામાં આવેલ. જે પ્રસંગે મહિલા મંડળના પ્રમુખ શ્રીમતી હંસાબેન દેવજી મુછડિયાનો અભિપ્રાય લેતા તેમણે જણાવેલ કે ગૌસેવા અર્થે આ આયોજન કરવામાં આવેલું છે અને આવી કાળઝાળ ગરમી વચ્ચે પશુઓની પણ સેવા થઈ શકે તે હેતુથી આ આયોજનમાં જે ફંડ આવશે તે તમામ ગૌસેવાના કાર્યમાં વાપરવામાં આવશે. તેમજ અન્ય મહિલા મંડળની બહેનો શ્રીમતી નવિતાબેન શેખા, જ્યોતિબેન શેખા દ્વારા પણ જણાવેલ કે આ કાર્ય દ્વારા શ્રી રામદેવપીર દાદાનો ભક્તિભાવનો મહિમા વધે છે તેમજ ધાર્મિક કાર્ય પણ થાય છે અને ગૌસેવાનું કામ પણ કરી શકાય છે તેવું જણાવેલું હતું. બળદિયા ગુરુ ગરવા બ્રાહ્મણ સમાજ તેમજ ગામના અન્ય લોકો પણ સાથ સહકાર મળ્યો હતો. આ કાર્યક્રમ માટે કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમ ગ્રુપના ગ્રુપ દ્વારા રૂપિયા 10,000નું ડોનેશન આપવામાં આવેલું હતું તેવું મહિલા મંડળ દ્વારા જણાવવામાં આવેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રીમતી હંસાબેન દેવજી મુછડિયા, શ્રીમતી નવિતાબેન પ્રેમજી શેખા, જ્યોતિબેન બાબુલાલ શેખા, લક્ષ્મીબેન નરેશભાઈ મુછડિયા, મધુબેન ખેંગારભાઈ મુછડિયા દ્વારા અથાગ મહેનત કરી સહકાર આપવામાં આવેલ.
Kutch Kanoon and Crime News team અત્યારે બળદિયા ઉપલવાસ પર પહોંચી છે. મારું નામ છે ડીબી મકવાણા. કચ્છ કાનૂન ક્રાઇમ ન્યૂઝ આપનું સ્વાગત કરે છે. હવે આજે તમે રામા મંડળનું આખ્યાન ચાલુ કર્યું છે, આજે શેના હેતુ માટે તમે આ પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે એ થોડુંક જણાવો.
શાબાશ મિત્રો, 2100 રૂપિયા કુલદીપભાઈ તરફથી બાબા રામદેવજીની પ્રથમ આરતીનો ચઢાવો.
મારું નામ હંસા દેવજી ગરવા. અમે આ ગૌશાળા માટે કરેલ છે આ પ્રોગ્રામ. અમારો કાંઈ પણ પ્રવૃત્તિ આગળ વધે એવું મહત્વ છે એવું.
બરાબર. તમારું શું કહેવાનું છે બેન?
મારું નામ ગરવા જ્યોતિબેન છે. અમે આ મહિલા મંડળની જે અમારી ટીમ છે, 6-7 વર્ષથી અમે આ અમારું જે આયોજન છે એ કરીએ છીએ.
જે કોઈને લખાવવું હોય તો અહીં કાઉન્ટર રાખ્યું છે, ત્યાં લખાવી પણ શકો છો.
પણ આ ફેરે અમે ગૌ સેવા લાભાર્થે થોડુંક આયોજન મોટું કર્યું છે કે જેના લીધે ગૌ સેવા લાભાર્થે જે પણ થશે એ અમે ગૌ સેવા માટે દાન કરશું.
દાન આપશો.
હા.
તમે શું કહો છો બેન?
મારું નામ નવિતાબેન પ્રેમજી શેખા છે ને અમે આ 6 વર્ષથી પહેલાં પણ ચાલુ કરેલ છે અમારું આ પ્રોગ્રામ. પણ રામા મંડળની અમને બહુ જ ઈચ્છા હતી કે રામા મંડળ અમે કરાવીએ, એ ઈચ્છા આજે અમારી પૂરી થઈ છે. જય રામાપીર.
બેરાજા સોલાર લેબર કોન્ટ્રાક્ટર કંપની તરફથી બાબા રામદેવની આરતીનો ચડાવો 2500
બેન, બે શબ્દો બોલશો?
મારું નામ લક્ષ્મીબેન નરેશભાઈ છે.
રૂપિયા.
2500 રૂપિયા
અમારું આ હેતુ છે, અમે 7 વર્ષથી કોશિશ કરીએ છીએ કે અમારું આ સપનું પૂરું થાય.
બાબા રામદેવજીની પ્રથમ આરતીનો ચઢાવો.
ગૌ સેવા માટે આજે અમે આ બધું કર્યું છે અને અમારું સપનું આ સાકાર થયું.